લીંબડીના ઉઘલ ભોગાવો નદીમાં ડૂબી જવાથી બોરાણા ગામના બે યુવાનોના મોત નીપજ્યા હતા. આ બનાવની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી બંને યુવાનોની ડેડબોડીને પીએમ અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપી હતી. લીંબડી તાલુકાના બોરાણા ગામે રહેતા રવિભાઈ ધીરુભાઈ ઉઘરેજિયા જણાવ્યું હતું કે તેમનો ભાઈ રાજેશ ધીરુભાઈ ઉઘરેજિયા અને વિક્રમભાઈ ગફુરભાઈ ઘરેજિયા જેઓ બંને યુવાનો ઉઘલ ભોગાવો નદીના સામા કાંઠે આવેલા દુધરિયાળી માતાના મઢે માતાજીના માંડવામાં જવા નીકળ્યા હતા. જ્યારે તેઓ ભોગાવો નદીના માંથી પસાર થતા હતા તે સમયે કોઈ કારણોસર નદીના પાણીમાં ડૂબી ગયા હતા અને પાણીમાં ડૂબી જવાના કારણે બંને યુવાનોના મોત નીપજ્યા હતા. જ્યારે આ બનાવની રાહદારીઓ દ્વારા લીંબડી પોલીસને કરવામાં આવતા લીંબડી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીએસઆઈજી ખેન મહેશ્વરી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બંને યુવાનોની ડેડબોડીને પીએમ અર્થે લીંબડી સરકારી હોસ્પિટલમાં મોકલી આપી હતી અને આ બનાવ અંગેની વધુ તપાસ હાથ ધરી હતી. તેમજ આ બનાવની જાણ તેમના પરિવારજનોને થતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.